નમસ્કાર આપ જોઈ રહ્યા છો સ્પાર્થ ડે ન્યૂઝ વડોદરા મહાનગરપાલિકાના કોન્ફરન્સ હોલ ખાતે બેઠક મળી ડેપ્યુટી કમિશ્નર ગંગાસિંઘ અને સિટી એન્જિનિયરના અધ્યક્ષસ્થાને ગણપતિ વિસર્જનને લઈને મહત્વની બેઠક મળી કોર્પોરેશનના તમામ વિભાગના અધિકારીઓ તેમજ પોલીસ વિભાગ સાથે વિસર્જનને લઈ ચર્ચાઓ કરવામાં આવે કૃત્રિમ તળાવ ખાતે ગણેશ વિસર્જનને લગતી કામગીરી અને વ્યવસ્થાના સુજાવ અધિકારીઓ પાસે લીધા ગણેશ વિસર્જન શાંતિ અને પૂરતી વ્યવસ્થાથી કરવામાં આવે તેનું ધ્યાન રાખવામાં આવશે પોલીસ વિભાગ અને કોર્પોરેશનના અધિકારીઓ સાથે સંયુક્ત સંકલન રહે તે માટે ખાસ ચર્ચા કરવામાં આવી પાણી લાઇટ બેરિકેટિંગ સ્ટેજ અને વિસર્જન કરવા આવતા ભક્તોને અગવડ ન પડે તેનું ખાસ ધ્યાન રાખવામાં આવશે જે રૂટ પર ગણેશ વિસર્જન યાત્રા આવતી હોય તે રૂટ પર પેચવર્કની કામગીરી માટેની માહિતી મેળવી પોલીસ વિભાગ દ્વારા ગણેશ વિસર્જનની યાદી પણ રાખવામાં આવશે ઘણી બધી ચર્ચાઓ આ મહત્વની બેઠકમાં કરવામાં આવી છે આજ રોજ માન્ય ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ગંગાસિંહ સાહેબ અને સિટી એન્જિનિયર સાહેબના અધ્યક્ષ સ્થાને ગણપતિ વિસર્જન અંગેની મિટિંગ કે જેમાં તમામ વિભાગો કે જે આ વિસર્જનની કામગીરીમાં રોકાયેલા હતા તે તમામની મિટિંગ રાખવામાં આવેલી હતી અને દરેક તળાવ ઉપર વ્યવસ્થા વ્યવસ્થિત જળવાઈ રહે અને એ વ્યવસ્થાના ભાગરૂપે તેઓએ કઈ કઈ કામગીરી કરવાની થાય છે કઈ કામગીરી બાકી રહે છે અને કામગીરી માટે જે કંઈક પ્રશ્નો હોય તેની ચર્ચા કરવા માટેની આજરોજ મીટિંગ રાખવામાં આવેલી હતી ખાસ કરીને જે વિસર્જનના જે તળાવો છે એ તળાવો પર શાંતિ અને સલામતી માટે જે કંઈક વ્યવસ્થા પૂરી પાડવાની થાય જેમાં બેરિકેટિંગથી લઈ અને જેમાં પાણીની વ્યવસ્થાથી લઈ સ્ટેજની વ્યવસ્થાથી લઈ અને જે પણ લોકો છે કે જે ત્યાં વિસર્જન માટે આવતા હોય તેમને કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે જે રૂટ ઉપરથી આવતા હોય તે રૂટ ઉપર રોડનું પેચવર્ક બરાબર હોય અને તળાવ ઉપર વ્યવસ્થિત જે સાધન સામગ્રી છે અથવા એમનો જે કચરો હોય અથવા જે પણ નિર્માલ્ય હોય એ વ્યવસ્થિત સુનિશ્ચિત રહે અને તેની સફાઈ વ્યવસ્થિત રહે તે બાબતે વધારે પ્રાર્થના કરે અધિકારીને પણ મીટિંગમાં બોલાવેલા પોલીસ અભિ પોલીસ અધિકારીને એટલા માટે બોલાવવામાં આવેલા હતા કારણ કે જનરલી જેટલા પણ તળાવો હોય છે એ તળાવ ઉપર જેટલા પણ મૂર્તિઓ જેટલી પણ મૂર્તિઓનું વિસર્જન થતું હોય છે તે તમામની યાદી અને એ વિભાગ પોલીસ વિભાગ પાસે એમની તમામની યાદી હોય છે એટલે એમનો પણ કોઈ પ્રશ્ન હોય તો સામસામે અધિકારી જોડે સંકલન થઈ અને તમામ વિભાગનો નિકાલ થઈ શકે